નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના 6 મોટા સમાચાર વિશે મિત્રો આ વિડીયોમાં વાત કરશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
તો મિત્રો, આજની પહેલી ખબરની વાત કરીએ તો આ લોકોને નહીં મળે 2000 રૂપિયાનો હપ્તો. Pm kisan યોજના હેઠળ દર વર્ષે 6000 રૂપિયા ફક્ત એવા ખેડૂતોને જ આપવામાં આવે છે જેમના ખાતે ખેતીની જમીન છે. એટલે કે જો કોઈ બીજાના ખેતરમાં કામ કરે છે અથવા ભાડે લીધેલી જમીન પર ખેતી કરે છે તો તેના ખાતામાં Pm kisan યોજના અંતર્ગત 6000 રૂપિયા નહીં આવે. આ માટે મિત્રો, જમીન તમારા નામે હોવી જરૂરી છે. જો કોઈ વ્યક્તિ તેના માતા પિતાની જમીન પર ખેતી કરતો હોય તો પણ તેને આ યોજના હેઠળ લાભ નહીં મળે અને તેણે પહેલાં જમીન પોતાના નામે ટ્રાન્સફર કરવી પડશે. ત્યારબાદના મિત્રો મહત્ત્વના સમાચારની વાત કરીએ તો પશુપાલકોને મિત્રો મળશે 20,000 રૂપિયા. અનિમલ આઈવીએફ ફાઇનાન્શિયલ આસિસ્ટન્સ સ્કીમે તાજેતરમાં યોજના બહાર પાડેલી છે. પશુઓમાં મિત્રો આઈવીએફની ગર્ભધારણ માટે ગુજરાત સરકાર દ્વારા પશુપાલકોને ગર્ભાવસ્થા માટે 20,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે, જે મિત્રો 31/1/2024 સુધી લાગુ હતી. તે હવે તેની તારીખ લંબાવવામાં આવી ગઈ છે અને I khedut પર અરજી સ્વીકારવામાં આવશે. આઈવીએફ પદ્ધતિ દ્વારા પશુઓમાં ગર્ભધારણ કરવાનો અંદાજિત ખર્ચ 21,000 જેટલો થાય છે, જેમાં મિત્રો ભારત સરકાર 5,000 રૂપિયા, રાજ્ય સરકાર 5,000 રૂપિયા અને જીસીએમએમએફ દ્વારા મિત્રો 5,000 અને જે તે જિલ્લાના દૂધ સંઘ દ્વારા 5,000 એમ કુલ મળીને મિત્રો 20,000 રૂપિયાની સહાય મળવાપાત્ર થાય છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો ખેડૂતોનું દેવું થશે માફ. મિત્રો, સરકાર સાથેની બેઠક અંગે પંજાબ કિસાન મજદૂર સંઘર્ષ સમિતિના મહાસચિવ એવા સરવનસિંહ પંઢરે માહિતી મિત્રો આપી હતી અને તેમણે કહ્યું હતું કે લોન માફી અને અન્ય મુદ્દાઓ પર ચર્ચા થઈ નથી, જેથી ખેડૂતોએ કેન્દ્ર સરકારના પ્રસ્તાવને નકારી કાઢ્યો હતો. જોકે હવે ખેડૂતો તમામ માંગ પૂરી કરવા માટે આંદોલન યથાવત રાખશે, પરંતુ યુવા ખેડૂતનું મોત થતાં 29 તારીખ સુધી સ્થગિત રખાયું હતું. શું મિત્રો ખેડૂતોના દેવા માફ થવા જોઈએ કે નહીં? અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો આવાસ યોજનામાં મોટી જાહેરાત કરવામાં આવી ગઈ છે. પીએમ આવાસ યોજના હેઠળ 3 કરોડ મકાનો બનાવવાનું કામ પૂર્ણ થયું છે. આગામી મિત્રો 5 વર્ષમાં બીજા 2 કરોડ મકાનો બનાવવામાં આવશે.
આ સાથે મિત્રો, નાણામંત્રીએ કહ્યું હતું કે સરકાર મધ્યમ વર્ગ માટે પોતાનું ઘર ખરીદવા અથવા તો બનાવવા માટે મિત્રો આવાસ યોજના શરૂ કરશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, માર્ચ મહિનાથી રેશન કાર્ડમાં ફાયદો શરૂ થઈ ગયો છે. 1 માર્ચ 2024થી આખા દેશમાં રાશન વહેંચવાની વ્યવસ્થામાં ફેરફાર થવા જઈ રહ્યો છે. 1 માર્ચ 2024 બાદ રાશન કાર્ડ ધારકો માટે વિતરણમાં ગરબડી સહિત અન્ય પ્રકારની પરેશાનીઓમાંથી હંમેશા માટે છુટકારો મળી જશે. ગામડામાં બેઠેલા ગ્રાહકો અને દુકાનદારો ઉપર જિલ્લા મુખ્યાલયના બેઠકોમાં અધિકારીઓની નજર રહેશે. મિત્રો, આખા દેશમાં ઈ પોઝ મશીન લગાવવામાં મિત્રો આવી રહ્યા છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, પ્રધાનમંત્રી માતૃવંદના શું છે, ચાલો જાણી લઈએ. દેશમાં સગર્ભા સ્ત્રીઓ અને સ્તનપાન કરાવતી માતાઓ માટે પ્રધાનમંત્રી માતૃવંદના યોજના ચાલે છે. તેનો મિત્રો મુખ્ય હેતુ તેમના સ્વાસ્થ્યને સુધારવાનો હોય છે, સાથે જ અલ્પપોષણની અસરને ઘટાડવાનો હોય છે. આ યોજના હેઠળ મિત્રો મહિલાઓને ખાતામાં દર વર્ષે 5000 રૂપિયા જમા કરવામાં આવે છે, જે 3 હપ્તાઓમાં ડીબીટી દ્વારા લાભાર્થીઓના બેંક ખાતામાં સીધા જાય છે. આ યોજનાને મહિલાઓને માટે છે મિત્રો, જેઓ દૈનિક વેતન ધોરણે પણ કામ કરે છે, જેમની આર્થિક સ્થિતિ પણ મિત્રો ઘણી નબળી હોય છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને દરરોજ ગુજરાતી સમાચારના વિડીયો જોવા મળ્યા રહે.